નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પટેલ મેહુલકુમાર મહેન્દ્રભાઈ, ગામ નવલપુર, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા, રાજ્ય ગુજરાતનો રહેવાસી છું. હું છેલ્લા ત્રણેક વર્ષથી HyFarm કંપની જોડે જોડાયેલો છું. HyFarm કંપનીમાં મેં HYSM ફ્રાઇસોના બે વેરાયટીનું વાવેતર અત્યાર સુધી કરેલ છે. બીજની ગુણવત્તા સારી હોવા, જર્મિનેશન સારું હોવાથી પ્રોડક્શન મને સારું મળેલ છે. હું વાત કરું તો HYSM company, HyFarm કંપનીની અંદર આપણે પ્રી બુકિંગ કરતા હોય છે સીડનું, તો જે પ્રી બુકિંગમાં ડેટ આપી હોય ટાઈમસર આપણને બિયારણ મળે છે. એ બી આપણા ફાર્મ સુધી કે ખેતર સુધી ડિલિવરી મળે છે. બિયારણ મળ્યા પછી આપણે ઇન્સ્પેક્શન, ચકાસણી કરતા હોય તો બિયારણની સાઇઝ અને ચોખ્ખું હોય છે બીજું તો, અને એ આપણે એનું પાથરણું કરી દેતા હોય છે. પાથરણું કર્યા પછી સીડ ટ્રીટમેન્ટ કરીએ છીએ. સીડ ટ્રીટમેન્ટ કર્યા પછી કટિંગ કરી અને એનું વાવેતર કરતા હોય છે. બીજની ગુણવત્તા સારી હોવાના હિસાબે આપણને જર્મિનેશન સારું મળે છે. જર્મિનેશન સારું મળવાથી આપણે પ્રોડક્શન પ્લસમાં નીકળીએ છીએ. રહી એપ્લિકેશન કે જે આપણને એક પ્રોવાઈડ કરે છે ફાર્મોજી એપ કરીને, જે ફાર્મોજી એપ દ્વારા આપણને એટમોસ્ફિયરની માહિતી મળે છે, પાણી આપવું, ખાતર આપવું, એ બી આપણને માહિતી મળતી હોય છે. હવે બિયારણની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી એવી પ્રમાણમાં હોય છે, જેના હિસાબે આપણે અધર કંપનીના અધર સીડ વેરાયટીની કમ્પેરિઝનમાં એક સ્પ્રે દવાનો ઓછો હોય તો બી વાંધો આવતો નથી કે પ્રોડક્શનમાં ઇફેક્ટ આવતી નથી. મારી જોડે જોડે મારા ગામના બી ઘણા મિત્રો જોડાયેલા છે. મારી આજુબાજુના ગામ જેવા કે ફોજીવાડા, મોહનપુર, મોઢુકા એ જોડાયેલા છે અને નવા બી ખેડૂતો કંપની જોડે જોડાવા ઉત્સુક છે. અને જય હિન્દ, જય ભારત.